જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને મજામાં જશો. તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમને એવી રેસીપી બતાવવાની છું, એકદમ સરસ ઉનાળામાં ઠંડક આપે એવું સરસથી દ્રાક્ષનું જ્યુસ આપણે કઈ રીતે બનાવવાનું છે, તો પહેલાં આપણે એ જોઈ લઈએ.
જો આપણે સરસથી દ્રાક્ષની સિઝન આવી ગઈ છે, તો આપણે છે ને દ્રાક્ષનું જ્યુસ કઈ રીતે બનાવવું ને એ રેસીપી તમને બતાવવાના છીએ. તો ચાલો મારા વિડીયામાં કન્ટિન્યુ રહેજો. આજે આપણે દ્રાક્ષનું જ્યુસ બનાવવાના છીએ, કેમ કે સરસથી શરીરને ઠંડક આપે એવું આપણે આજે દ્રાક્ષનું જ્યુસ બનાવવાનું છે.
કોઈ એનો બનાવ્યું.
જો આપણે છે ને દ્રાક્ષ લીધી છે ને, એને આપણે જો આ સરસથી પાણીમાં થોડીવાર પલાળી દેશું અને ધોઈ, પહેલાં આપણે દ્રાક્ષને ધોઈ લીધી છે, ત્યાર પછી આપણે પાણીમાં પલાળી દેશું. આ રીતે જો સરસથી બધાને ભાવે એવું, શરીરમાં ઠંડક આપે એવું સરસથી આજે આપણે દ્રાક્ષનું જ્યુસ બનાવવાનું છે. જો આપણે સરસથી દ્રાક્ષને ધોઈ લીધી છે, કેમ કે આમાં આપણે પકવવા માટેનું છે ને કેમિકલ નાખતા હોય છે, એટલે આપણે દ્રાક્ષ ખાતા હોય ને તોય ત્યાર પહેલાં આપણે ધોઈ લેવાની છે. તો આપણે જો દ્રાક્ષને સરસથી ધોઈ લીધી છે, ત્યાર પછી અડધી કલાક આપણે પાણીમાં તેને પલાળી દીધી હતી અને ત્યાર પછી હવે આપણે એક મિક્સર જાર લેવાનું છે. આ રીતે જો મિક્સર જારમાં આપણે દ્રાક્ષને એડ કરવાની છે બધી. આપણે છે ને 250 ગ્રામ દ્રાક્ષ લીધી છે. એમાં જો આપણે હવે આ મિક્સર જારમાં એડ કરી દીધી છે. જો આ રીતે હવે આપણે છે ને એમાં એક ગ્લાસ એક ઠંડુ પાણી લીધું છે, તેમાં આપણે પહેલાં થોડું એવું પાણી એડ કરશું. જો આમાં જો આપણે એટલું પાણી એડ કર્યું છે. ત્યાર પછી આપણે 3થી 4 ચમચી ખાંડ લીધી છે. જો આ રીતે એમાં એડ કરવાની છે સરસથી. આજે આપણે બનાવવાનું છે દ્રાક્ષનું જ્યુસ, કેમ કે આપણે આ દ્રાક્ષ ખાવાથી આપણે વિટામિન સી અને વિટામિન કે પણ મળે છે. કે આપણી સ્કિનને આપણે હેલ્થી રાખે છે અને આપણે આ શરીર માટે બહુ જ સરસ હોય છે. ત્યાર પછી આપણે નિમક એડ કરવાનું છે સરસથી. આપણે જો 1 ચમચી નિમક લીધું છે. તમે એમાં કાળું નમક એટલે કે આપણે સંચરનો પણ ઉપયોગ કરી શકીએ છીએ અને નિમકનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે મિક્સર જારને બંધ કરી દઈશું. જો આ રીતે. અને ત્યાર પછી આપણે એને ચક્કર લગાવી લઈશું મિક્સરમાં.
ત્યાર પછી આપણે મિક્સર જારમાં ચક્કર લગાવી લેવાના છે.
ત્યાર પછી આપણે એમાં થોડું પાણી એડ કરવાનું છે ફરીથી. જો આ રીતે ઠંડુ પાણી, જો તમારે બરફનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. ત્યાર પછી પાછું આપણે મિક્સર જાર બંધ કરી અને પાછું આપણે એને જો આ રીતે આપણે મિક્સર જારમાં ક્રશ કરી લીધું છે. એકદમ સરસથી પલ્સ નથી, જો આ રીતે. તો હવે આપણે એને છે ને સરસથી આપણે ગાળી લેશું. ત્યાર પછી આપણે જો આ મિક્સર જારમાંથી ગાળી લેવાનું છે આ રીતે.
આપણે 250 ગ્રામનું, જો આને છે ને આપણે સ્ટોર નથી કરી રાખવાનું, આ કાંઈ બનાવતા આપણે વાર નથી લાગતી. જો તમે સ્ટોર કરી રાખો ને તો આપણું જ્યુસ બ્લેક થઈ જાય છે, કાળું થઈ જાય છે. આપણે જેટલું પીવું હોય ને એટલું જ આપણે બનાવવાનું છે. આ રીતે જો આપણે છે ને સરસથી આને ગાળી લેવાનું છે. જો આને છે ને તમારે આ નીકળવું હોય ને એનો તમે ફેસ માસ્કમાં પણ ઉપયોગ કરી શકો છો, કેમ કે દ્રાક્ષ આપણા સ્કિન માટે બહુ જ સારી છે. એટલે આ સિઝન આવે ને દ્રાક્ષની ત્યારે તમારે ફરજિયાત દ્રાક્ષનું જ્યુસ, દ્રાક્ષ તમારે લેવી, એટલે શું તમારા સ્કિનને, તમારા શરીરમાં વિટામિન સી, વિટામિન કે આપને બધું મળી રહે છે. જો આ આપણે આટલું આપણું નીકળી ગયું છે. આને તમારે માસ્કમાં ઉપયોગ લઈ શકો. જો આપણે વ્હાઈટ મીઠું નાખ્યું હોય ને નિમક, તો આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. જો તમે સંચર નાખો ને તો પછી તમે એને માસ્કમાં ઉપયોગ નથી લઈ શકતા. અને આપણે એ પણ આયુર્વેદિક ટિપ્સ પણ છે. આને સ્કિન ઉપર આપણે ફેસ ઉપર તમે આનું માસ્ક બનાવીને લગાવી શકો છો. તો જો અત્યારે આપણું છે ને જ્યુસ નીચે નીકળી ગયું છે આ રીતે. જો જ્યુસ અત્યારે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે છે ને એને એક ગ્લાસમાં એડ કરી દઈશું. જો આ રીતે સરસથી. પછી તમારે આમાં જો કોઈ વધારે મસાલો એડ કરવો હોય તો આપણે આવે છે મસાલો તે એડ કરી શકો છો. સોડાનો મસાલો છે તે. આપણે કાળી દ્રાક્ષનું જ્યુસ પણ તમને બતાવશું. આજે આપણે બનાવ્યું છે લીલી દ્રાક્ષનું જ્યુસ. સરસથી જો તમે જોઈ શકો છો, આપણે સરસથી આપણે બની શકે છે તેવું અને આપણે ઉપયોગમાં આવી શકે, શરીર માટે પણ આપણે હેલ્થી છે. અને સરસથી આપણે અત્યારે એકદમ સરસથી આપણે દ્રાક્ષનું જ્યુસ તૈયાર કરી દીધું છે. જો આપણે દ્રાક્ષનું જ્યુસ સરસથી 2 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે એવું સરસથી આજે આપણે દ્રાક્ષનું જ્યુસ બનાવ્યું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસથી હેલ્થી અને ટેસ્ટી. તો આ રીતે બનાવવા માટે તમે છે ને મારી રેસીપી ઝડપથી જોઈ લેજો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી રોજે રોજ તમને નવી નવી અમે રેસીપી બતાવતા રહીશું. અને જો આ દ્રાક્ષનું જ્યુસ પીવાથી તમને સરળ કેટલા બધા ફાયદા થાય છે તમને બધાને ખબર જ હોય છે. એન્ટીઓક્સિડન્ટ આપને મળે છે અને વિટામિન સી, વિટામિન કે અને આપને ઘણા ભરપૂર, કેમ કે પાણીનો ભાગ હોય છે, ઉનાળામાં આપણને પાણી બધાને ઓલરેડી ઘટતું જ હોય છે, તો આ ખાવાથી તમને મળી રહે છે. અને જો તમે આમાં છે ને લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો તમારે દ્રાક્ષ ખાટી હોય તો ન કરો તો પણ ચાલે છે. અને જો ખાટી ન હોય ને તમારે 2 ટીપા આપણે લીંબુ પાણીનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. પણ આજે આપણે છે ને સરસથી આપણે થોડી ખાંડ અને તમે બરફનો ઉપયોગ કરી શકો છો અને આપણે ઠંડા પાણીનો ઉપયોગ કર્યો છે, તો એકદમ સરસથી આપણે દ્રાક્ષનું જ્યુસ તૈયાર થઈ ગયું છે, જોઈ લ્યો.
તો બસ તમે જોઈ લીધું ને, દ્રાક્ષનું જ્યુસ આપણે ફક્ત 5 મિનિટમાં તૈયાર થઈ જાય છે અને આપણે ઝડપથી બનાવી શકીએ છીએ અને નાનાને પણ ભાવે છે અને મોટાને પણ ભાવે છે. દ્રાક્ષનો જ્યુસ આપણને શરીરમાં બહુ પાણીનો ભાગ ભજવે છે અને એમાંથી વિટામિન સી અને વિટામિન કે મળે છે, કેમ કે કે આપણા ત્વચા માટે બહુ જ સારી છે. તે માટે જો તમે દ્રાક્ષ ના ખાતા હો તો આનું જ્યુસ આપણે બનાવી શકીએ છીએ. તમે બરફ પણ ઉમેરી શકો છો, ઠંડુ પાણી પણ ઉમેરી શકો છો અને સરસથી આપણા શરીર માટે બહુ આરોગ્ય પ્રદાન કરે છે. તો જરૂરથી આ રીતે તમે દ્રાક્ષનો જ્યુસ બનાવજો અને સરસથી ઉનાળામાં સરસથી આપણા શરીરને ઠંડક આપે એવું સરસથી આજે અમે તમને બતાવ્યું છે. તો જરૂરથી મારા આવી નવી નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મારો વિડીયો શેર કરજો, લાઇક કરજો. ચાલો હવે આપણે આવતીકાલે મળશું કંઈક નવા રેસીપી સાથે, કંઈક નવી વસ્તુ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.